નમસ્તે, જિગીશાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે ફરાળી કઢી બનાવીશું. આ કઢીને તમે ઉપવાસમાં ખાઈ શકો છો અને તે મોરૈયાના ભાત સાથે સર્વ કરાય છે. તો મોરૈયાનો ભાત તમે રેસીપી મારી ચેનલ પર જઈને જોઈ શકો છો. તો રેસીપીને એન્ડ સુધી જોવો, પસંદ આવે તો લાઇક, કોમેન્ટ અને શેર કરો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ પણ ના ભૂલો. તો ચલો જલ્દીથી જોઈએ રેસીપી. અહીંયા મેં 250 ગ્રામ ફ્રેશ દહીં લીધું છે. હવે આપણે તેમાં સિંગોડાનો લોટ એડ કરવાનો છે. તો 3 નાની ચમચી સિંગોડાનો લોટ આપણે દહીંની અંદર એડ કરવાનો છે. દહીં અને સિંગોડાના લોટને પહેલાં સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. તો સરસ મજાનું મિક્સ થાય ત્યારબાદ આપણે તેમાં પાણી એડ કરવાનું છે. ફરી આપણે થોડું મિક્સ કરી લઈશું અને અહીંયા મેં ફરાળી નમક એડ કરી દીધું છે. હવે બધું સારું એવું આપણે મિક્સ કરી લીધું છે. બીજી સાઈડ ગેસ પર એક વાસણ મેં મૂકી દીધું છે. ગેસ ઓન કરી દીધો છે અને આપણે એમાં એક મોટો ચમચો સિંગ તેલ એડ કરીશું. તમે કોઈ પણ તેલ એડ કરી શકો છો. તેલ ગરમ થાય ત્યારબાદ આપણે ગેસ ધીમો કરીશું અને રાઈ નાખીને રાઈને ચટકવા દઈશું. હવે આપણે તેમાં 2થી 3 લવિંગ એડ કરવાના છે. તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવતો હોય છે. સૂકા મરચાંને મેં એડ કરી દીધા છે. હવે આપણે તેમાં મીઠા લીમડાના પાન એડ કરવાના છે. એક નાની ચમચી આદુ અને મરચાંની પેસ્ટ એડ કરી દીધી છે અને 2 નાની ચમચી ધાણા જીરું પાવડર. બધું જ સારું એવું આપણે મિક્સ કરી લેવાનું છે. તો મેં સરસ રીતે તેને મિક્સ કરી લીધું છે. આદુ મરચાંની પેસ્ટ પણ સંતળાઈ ગઈ છે. તો હવે આપણે જે ઘોલ રેડી કર્યો હતો સિંગોડાના લોટનો અને દહીંનો, તે આમાં એડ કરવાનો છે. જરૂર મુજબ આપણે તેમાં પાણી નાખીશું. એકવાર આપણે તેને સરસ એવું મિક્સ કરી લઈશું. હવે આપણે ગેસની આંચને વધારી દઈશું અને કઢીને ઉકળવા દઈશું. જેવી કઢી ઉકળવા આવે કે તરત તેને હલાવવાની છે ગેસ ધીમો કરીને. તમે તેની આ રીતની થિકનેસ ચેક કરી શકો છો. તો આ ખાસું એવું આપણને કઢી જાડી લાગે છે, તો તેમાં થોડું પાણી એડ કરવાનું છે અને આપણે તેની કન્સિસ્ટન્સીને આ રીતે સેટ કરી લેવાની છે. તમારે જેવી પાતળી કે જાડી કઢી જોઈતી હોય તે પ્રમાણે તમે પાણી એડ કરી શકો છો. ફરી મેં તેને સરસ રીતે મિક્સ કરીને ધીમી આંચે ઉકળવા દીધી છે અને આપણે થોડીવાર 5-7 મિનિટ સુધી સરસ રીતે ઉકળવા દેવાની હોય છે. તમે જોઈ શકો છો કઢી કેટલી ફાઇન ઉકળી રહી છે. હવે હું તેમાં 2 નાની ચમચી ખાંડ એડ કરીશ. ખાંડ તમારે એડ કરવી હોય તો તમે કરી શકો છો, નહીં તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો. ખાંડ એડ કરીએ તો ખાટી મીઠી કઢી ખાવામાં ખૂબ જ સરસ લાગતી હોય છે. તો કઢી આપણી સરસ મજાની ઉકળી ગઈ છે. તમે જોઈ શકો છો તેની થિકનેસ નથી તે એકદમ જાડી કે નથી એકદમ પતલી.
તો બસ હવે આપણે તેને ગેસ બંધ કરીને ઉતારી લઈશું. તમે જોઈ શકો છો, ગેસ મેં બંધ કરી દીધો છે. હવે મેં કોથમીરને સરસ મજાની ધોઈને કટ કરી લીધી છે અને તે હું પાછળથી તેમાં એડ કરું છું. ગેસ બંધ કર્યા બાદ કોથમીરને એડ કરવાની હોય છે, જેથી કરીને તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવતો હોય છે. ફરી આપણે તેને મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, રેસીપી પસંદ આવે તો લાઈક